જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, શ્રી સ્વામિનારાયણ વિદ્યાસાગર સ્કૂલની શૈક્ષણિક યુટ્યુબ ચેનલ અને શૈક્ષણિક વોટ્સઅપ ગ્રુપમાં હું bhaveshbhai mer ફરી એક વખત ધોરણ 7ના દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે અખબારી નોંધ અંતર્ગત પેલો ભાગ જોયો હતો, જેમાં આ પાઠના લેખક એવા ડૉક્ટર ચંદ્રકાંત મહેતાનો આપણે જીવન પરિચય અને સાહિત્ય પરિચય મેળવ્યો. ત્યારબાદ અખબારી યાદી કોને કહેવાય, તેમાં શું હોય છે, એના વિભાગો કયા કયા હોય છે, તેની કેટલીક ટૂંકી માહિતી આપણે મેળવી હતી. ટૂંકમાં ભણેલા ભાગમાંથી આપણને શું શું પ્રશ્નો પૂછાઈ શકે એવા કેટલાક સરળ ઉત્તરો મેળવીને આપણે આજનો બીજો ભાગ છે શરૂ કરીએ. અખબારી યાદીને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? અખબારી યાદીને અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. અખબાર શબ્દ છે એ મૂળ કઈ ભાષાના શબ્દનું બહુવચન છે? અખબાર શબ્દ મૂળ અરબી ભાષાના ખબર શબ્દનું બહુવચન છે. આ ખબર શબ્દનો અર્થ શું થાય છે? ખબર શબ્દનો અર્થ થાય છે સમાચારપત્ર કે વર્તમાનપત્ર છાપું. ગુજરાતી ભાષામાં સમાચાર શબ્દ છે અને આ સમાચાર શબ્દ સંસ્કૃતના સમ વત્તા આચાર પરથી બનેલો શબ્દ છે જોવા મળે છે. સમાચારને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? સમાચારને અંગ્રેજીમાં ન્યૂઝ કહેવામાં આવે છે. સમાચાર પત્રોમાં શું હોય છે? ગામ, શહેર, દેશ કે દુનિયાની ખબરો એમાં આપણને મળી રહે છે. માણસમાં શાની ઉત્સુકતા હોય છે? માણસમાં પોતાના ગામ, શહેર, દેશ, દુનિયા એના બનેલા સારા અને માઠા સમાચારો જાણવાની ઉત્સુકતા હોય છે. સમાચાર પત્રો દ્વારા માણસની જિજ્ઞાસા વૃત્તિ છે એ સંતોષાય છે. સમાચાર પત્રો માણસને ઉમળકો, આનંદ પ્રાપ્તિ, સિદ્ધિ કે સુખ દુઃખમાં અન્યને ભાગીદાર બનાવવાનું પણ માણસ ઈચ્છે છે અને આ બધી ઈચ્છાઓ એ સમાચાર પત્રો દ્વારા પૂરી થાય છે. સમાચાર પત્રને અથવા તો સંક્ષિપ્ત સમાચાર નોંધ અથવા અખબારી નોંધ અને અંગ્રેજીમાં એને પ્રેસ not કહેવામાં આવે છે. અખબારી નોંધની કોલમમાં મોટાભાગે આપણને સામાજિક, શૈક્ષણિક, ઉત્સવ ઉજવણીઓ, ધાર્મિક સાંસ્કૃતિક બાબતો, વ્યાખ્યાન, ઇનામ વિતરણ, શુભેચ્છાઓ ઇત્યાદિ વિષયક સંક્ષિપ્ત નોંધ પ્રકાશિત કરવામાં આવતી હોય છે. ક્યારેક મૃત્યુ કે સમાજ અવસાન તેમજ એ નિમિત્તે રાખવામાં આવેલા બેસણા કે શ્રદ્ધાંજલિની નોંધ પણ આપણને વિનામૂલ્યે અલગ શીર્ષક સાથે અખબારો છે છાપી આપે છે અને એના દ્વારા એ પોતાનો સમાજ ધર્મ છે એ અદા કરતા હોય છે. સમાચાર નોંધ આપણે પ્રકાશિત કરવા માટે આપવી છે તો વિનંતી પત્ર આપણે કોને સંબોધીને લખવો પડે? વિનંતી પત્ર આપણે તંત્રીશ્રીને સંબોધીને લખવો પડે. જે તે સમાચાર પત્રના ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, સંદેશ હોય, એમાં મુખ્ય વિગતો કઈ કઈ નોંધવાની હોય છે? સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ કે સરનામું એમાં લખવાનું હોય છે. સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ આપણે લખવાની હોય છે કે કઈ તારીખ દરમિયાન આપણા સમાચાર છે એ આપણા ન્યૂઝપેપરમાં પ્રકાશિત થાય. ત્રીજું હતું કે સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ, સામાજિક છે, શૈક્ષણિક છે, ધાર્મિક છે કે ઉત્સવ ઉજવણીને લગતા છે કે પછી મૃત્યુ વિષયક છે, તો બને ત્યાં સુધી એનો ઉલ્લેખ પણ આપણે કરવો જોઈએ. ત્યારબાદ હતું જે તે સમાચાર વિષયક પુરાવાના કાગળ, કોઈના મૃત્યુના સમાચાર આપણે આપવા છે તો એને લગતા એના સર્ટિફિકેટ છે આપણે રજૂ કરવા પડે. પછી મોકલેલ જે વ્યક્તિ છે એ વ્યક્તિની સહી પણ આપણને કાગળમાં લેવી જોઈએ. સાથે મોકલેલ જે તે સમાચારની લેખિત વિગતો કે આપણે શું લખાણ આપવાનું છે, લખાણની લેખિત વિગતો પણ સમાચાર પત્રોમાં આપણે આપવી પડે અગાઉથી. એક નમૂનો આપણે જોયો હતો, તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાનો વિનંતીપત્ર છે આપણને જોવા મળ્યો હતો કે આપણે સંબોધન કરીને તંત્રીશ્રીને, જે તે સમાચાર પત્રના તંત્રી હોય તેમને આપણે વિનંતીપત્ર લખતા હોઈએ છીએ. તેમાં સમાચાર પત્ર ક્યાંથી પ્રકાશિત થાય છે તેનું પૂરેપૂરું સરનામું અને આપણે જે સમાચાર આપવા છે એની નોંધ અને છેલ્લે બિડાણમાં જે તે પુરાવાના કાગળો રજૂ કરવાના હોય છે. આ ઉપરાંત આપણે અખબારી નોંધના કેટલાક નમૂના જોયા હતા. દાખલા તરીકે સાહિત્યિક હોય, ઇનામ વિતરણને લગતા હોય, વ્યાખ્યાન હોય, ધાર્મિક સમાચાર નોંધ હોય, અવસાન નોંધ હોય, સર્વધર્મ સભા હોય, વિવિધ સમાચાર હોય, આ બધી વિગતો આપણે જોઈ હતી અને ટૂંકમાં આપણને ઘણી બધી માહિતી છે એ સમાચાર નોંધમાંથી મળી રહેતી હોય છે. વ્યક્તિ, સ્થળ, સમય અને જે સમય દરમિયાન કરવાની કામગીરી છે તેની વિગતો આપણને આ સમાચાર નોંધની ટચુકડી જાહેરાતમાંથી મળી રહેતી હોય છે. ત્યારબાદ આપણે વાત કરી હતી કે આવતા તાસમાં આપણે સમાચાર પત્રમાં તે અથવા તો અખબારી નોંધ લખતી વખતે જે 5 ડબલ્યુ અને 1 એચ છે તે ખૂબ જ જરૂરી છે. એના અર્થ શું થાય તેની સાથેની માહિતી આપણે આજ મેળવવાની છે. પેજ નંબર 3 ઉપર વિશેષ નોંધ કરીને આપણને આપ્યું છે. અખબારી નોંધ લખતી વખતે અંગ્રેજીમાં જેને 5 ડબલ્યુ અને 1 એચ કહે છે તે યાદ રાખવું જરૂરી છે. ગુજરાતીમાં તે નીચે પ્રમાણે છે. કયા કયા ડબલ્યુ અને કયા કયા એચ, એનો અર્થ શું થાય એની વિગત આપણે જોઈએ. પહેલું છે વોટ. વોટ એટલે ગુજરાતીમાં એને કહેવાય શું. વોટનો પહેલો અક્ષર આવે ડબલ્યુ, એટલે પહેલું ડબલ્યુ છે વોટનું. બીજું હતું વેર. વેર એટલે ક્યાં. ત્રીજું ડબલ્યુ છે વેન. વેન એટલે ક્યારે. ચોથું ડબલ્યુ છે વાય. વાય એટલે શા માટે. પાંચમું ડબલ્યુ છે હુ. હુ એટલે કોણે અથવા કોની સાથે બનાવ બન્યો તે. ટૂંકમાં ઘટના શું છે, ક્યાં બની છે, ક્યારે બની છે, શા માટે એટલે શા માટે બની છે અને કોની સાથે બની છે, કોણે ઘટના અથવા કોણ ઘટનાનો મુખ્ય જવાબદાર છે. છઠ્ઠો એચ છે કેવી રીતે, એટલે કે હાવ, એટલે 5 ડબલ્યુ અને 1 એચ, ઘટના કેવી રીતે બની. ખાસ યાદ રાખજો, પ્રશ્ન આઈએમપી છે. સમાચાર પત્ર અથવા તો અખબારી યાદી નોંધતી વખતે 5 ડબલ્યુ કયા કયા અને એક એચ કયો, એના અર્થ તમારે લખવાના થાય તો અંગ્રેજીમાં લખવાનું, એનો અર્થ ગુજરાતીમાં લખવાનો. દાખલા તરીકે એક ડબલ્યુ દર્શાવીને બરાબર કરીને વોટ બરાબર શું, વેર બરાબર ક્યાં બરાબર, ત્રીજું વેન બરાબર ક્યારે, ચોથું વાય બરાબર શા માટે, પાંચમું હુ બરાબર કોણે અને છઠ્ઠો એચ છે, એચ બરાબર કેવી રીતે. તો આમ તમારે 5 ડબલ્યુ અને 1 એચ જે મહત્ત્વના છે તેની નોંધ કરવાની છે. હવે જોઈએ આપણે અખબારી નોંધ એટલે કે પ્રેસ not. સરકારી કે અર્ધ સરકારી તેમજ વિવિધ સંસ્થાઓ અનેક પ્રકારની માહિતી વાચકોની જાણ માટે અખબાર કે સમાચાર પત્રના માધ્યમથી પ્રકાશિત કરવા માટે મોકલે છે, તેને અખબારી યાદી કહેવામાં આવે છે. અખબારી યાદી કોને કહેવાય? વ્યાખ્યામાં લેવું હોય તો પણ આપણે લઈ શકીએ કે સરકારી કે અર્ધ સરકારી તેમજ વિવિધ સંસ્થાઓ અનેક પ્રકારની માહિતી વાચકોની જાણ માટે અખબાર કે સમાચાર પત્રના માધ્યમથી પ્રકાશિત કરવા માટે મોકલે છે, તેને અખબારી યાદી કહેવામાં આવે છે. આવી યાદી કે નોંધો વધારા ઘટાડા સાથે રિપોર્ટર કે સંપાદક મથાળા આપીને પ્રકાશિત કરે છે. અહીં તેનો નમૂનો આપવામાં આવેલો છે. અહીંયા એક આપણને નમૂનો આપ્યો છે જે અખબારી યાદી કે પ્રેસ not પ્રકાશિત થયેલી છે, કયા સમય દરમિયાન શું ત્યાં આયોજન કરવામાં આવેલું છે તેની સંપૂર્ણ વિગત આપણને માત્ર એક ટૂંકી નોંધમાં છે આપવામાં આવેલી છે. ખાસ યાદ રાખજો, પ્રેસ not કોને કહેવાય કે અખબારી યાદી કોને કહેવાય એની વ્યાખ્યા પાકી કરી લેજો અને તેમાં શું આપવામાં આવેલું છે ફરી એકવાર વાંચી લઉં છું. સરકારી કે અર્ધ સરકારી તેમજ વિવિધ સંસ્થાઓ અનેક પ્રકારની માહિતી વાચકોની જાણ માટે અખબાર કે સમાચાર પત્રના માધ્યમથી પ્રકાશિત કરવા માટે મોકલે છે. આપણે જાણીએ છીએ કે ઘણી શૈક્ષણિક સંસ્થાઓ સરકારી હોય, કેટલીક અર્ધ સરકારીઓ હોય, તો કેટલીક પ્રાઇવેટ સંસ્થાઓ પણ હોય કે જે પોતાની સાથે લાગતા વળગતાને પોતાની સંસ્થા સાથે જે કામગીરી કરવાની છે એમની માહિતી વાચકોને આપવા માટે સમાચાર પત્રના માધ્યમથી કેટલીક નોંધ મોકલે છે. આ નોંધને પ્રેસ not અથવા અખબારી યાદી કહેવામાં આવે છે. આવી યાદી કે નોંધો એમાં જરૂર પડે તો વધારો કરવો પડે કે ઘટાડો કરવો પડે, એની સાથે જે તે સંપાદક હોય છે, રિપોર્ટર હોય છે, એ ચોક્કસ મથાળા સાથે એને સમાચાર પત્રમાં, પોતાના સમાચાર પત્રમાં પ્રકાશિત કરીને આપતા હોય છે. અહીંયા એક એવી જ નમૂનાની વિગત આપવામાં આવી છે, જે સરકારી સંસ્થા દ્વારા છે મોકલવામાં આવેલી છે. જોઈએ આપણે આર્મીમાં નર્સિંગ આસિસ્ટન્ટની ભરતી, એના માટેની એક નોંધ પ્રકાશિત કરવામાં આવેલી છે સમાચાર પત્રમાં. આ નોંધમાં શું છે એ આપણે જોઈ લઈએ. અમદાવાદ, ગુરુવારના રોજ અમદાવાદમાં શું આ ભરતી દરમિયાન કરવાની કામગીરી છે, શું શું એમાં સાથે જોઈશે, ઉંમર મર્યાદા કેટલી છે અને કયા કયા વિભાગના ઉત્સુક ઉમેદવારો એમાં ભાગ લઈ શકે છે તેની નોંધ આપણને ટૂંકી જાહેરાતમાં આપી દેવામાં આવેલી છે. આર્મીમાં સોલ્જર ટેકનિકલ એટલે કે નર્સિંગ આસિસ્ટન્ટ એની જગ્યાઓ ભરવા માટે તારીખ 15મી જૂન 2012ના રોજ અમદાવાદ કેન્ટોનમેન્ટના હોસ્પિટલ તરફના દરવાજા નંબર 1 પાસેના સ્ટેડિયમ ખાતે ભરતીનું ભરેલી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ભરતીની રેલીનું આયોજન ક્યાં કરવામાં આવેલું છે? અમદાવાદમાં. ચોક્કસ સ્થળની વાત કરીએ તો કેન્ટોનમેન્ટના હોસ્પિટલ તરફનો દરવાજો છે જે પહેલા નંબરનો, ત્યાં આવેલું સ્ટેડિયમ છે, ત્યાં આ ભરતીનું આયોજન કરવામાં આવેલું છે. ક્યારે? ગુરુવારના રોજ તારીખ 15મી જૂન 2012ના દિવસે આ ભરતી છે એ યોજવામાં આવશે. 17.5થી 23 વર્ષની વય ધરાવતા ઉમેદવારો જેણે ધોરણ 12માં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ઇંગ્લિશ સાથે બાયોલોજીમાં 40% કે વધુ માર્ક્સ અને એ ગ્રેડ 50%થી કે તેથી વધુ માર્ક્સ મેળવ્યા હોય તેઓ તથા બીએસસી ગ્રેજ્યુએટ ભાગ લઈ શકશે. કોણ કોણ આમાં જોડાઈ શકે છે એની વાત આપણને કરી કે જેની ઉંમર 17.5 વર્ષ કે 23 વર્ષની હોય તેવા વ્યક્તિઓ, સાથે સાથે એમણે ભણતરમાં ધોરણ 12માં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, ઇંગ્લિશ અને બાયોલોજી વિષય સાથે પૂરું કરેલું હોય 12મું ધોરણ, અને એમાં પણ 40% કે એના કરતાં વધારે માર્ક્સ મેળવ્યા હોય, એ ગ્રેડ મેળવ્યો હોય, 50%થી કે તેથી વધુ માર્ક્સ મેળવ્યા હોય તેઓ તથા જેણે બીએસસી કરેલું છે, ગ્રેજ્યુએટ થયેલા છે તે ઉમેદવારોમાં ભાગ લઈ શકે છે. તેઓએ ધોરણ 12ની ઉપરોક્ત ટકાવારીની બાબત લાગુ પડશે નહીં. કઈ? જેણે બીએસસી કરેલું છે અને ગ્રેજ્યુએશન પૂરું કરેલું છે તેમણે 40%વાળું અને એ ગ્રેડ કે 50%વાળું લાગુ પડશે નહીં. શારીરિક અને શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો આ રેલીમાં ભાગ લઈ શકશે. જેઓ શારીરિક રીતે અને શૈક્ષણિક રીતે આ ભરતીમાં ભાગ લઈ શકે એવા છે તો દરેક ઉમેદવારો આ સ્થળે આ સમય દરમિયાન હાજર રહી શકશે. શરૂઆતનું પગાર ધોરણ અંદાજે રૂપિયા 17,000 જેટલું હોવાનું.
ગ્રુપ કેપ્ટને એક યાદીમાં જણાવ્યું છે. ભરતીમાં સિલેક્શન થઈ જાય તો તમારો શરૂઆતમાં પગાર છે 17,000 રૂપિયા રહેશે, આવું ગ્રુપના કેપ્ટને જણાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો અખબારી નોંધનો જે પાઠ હતો, તેના સાથે જોડાયેલા કેટલાક પ્રશ્નોની ઝડપથી ચર્ચા કરી લઈએ અને ત્યારબાદ તમને જે મોકલવામાં આવે સ્વાધ્યાય પોથીની પીડીએફ ફાઇલ, એમાં જોઈને તમારે નોંધ છે એ સ્વાધ્યાય પોથીમાં કરી લેવાની છે. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. પહેલો પ્રશ્ન, અખબાર શબ્દ મૂળ કઈ ભાષાનો છે? આપણે શરૂઆતમાં જોયું હતું કે અખબાર શબ્દ છે મૂળ અરબી ભાષાનો શબ્દ છે. અંગત કે સંસ્થાલક્ષી સમાચારો અખબારો વિનામૂલ્યે છાપીને શું કરે છે? પોતાનો સમાજ ધર્મ અદા કરે છે. વિકલ્પ ગ છે તેનો ઉત્તર આપણે પ્રશ્ન 2ની સામે લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો છે, અખબારી નોંધ પ્રગટ કરાવવા માટે વિનંતીપત્ર કોને સંબોધીને લખવો પડે છે? વિકલ્પ ઘ છે, તંત્રીશ્રીને. પ્રશ્ન 4, દરરોજ પ્રસિદ્ધ થતા સમાચાર પત્રને શું કહેવામાં આવે છે? જે રોજ પ્રકાશિત થતો હોય એને દૈનિક સમાચાર પત્ર કહેવામાં આવે છે. પ્રશ્ન 5, અંગ્રેજીમાં સમાચાર માટે કયો શબ્દ પ્રચલિત છે? અંગ્રેજીમાં સમાચાર માટે ગ વિકલ્પ છે, ન્યૂઝ શબ્દ પ્રચલિત છે. ત્યારબાદ એક એક વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન 2, પેટા પ્રશ્ન પહેલો, તમારા ગામમાં ક્યાં ક્યાં અખબાર આવે છે? આપણા વિસ્તારમાં સૌરાષ્ટ્ર સમાચાર આવે છે, સંદેશ સમાચાર આવે છે, ગુજરાત સમાચાર આવે છે, જય હિન્દ આવે છે, ફૂલ છાપ આવે છે. આ સિવાયના પણ ઘણા સ્થાનિક સમાચાર પત્રો આપણે ત્યાં આવે છે. પ્રશ્ન બીજો, અખબારી નોંધ ક્યાં ક્યાં શીર્ષક હેઠળ છપાતી હોય છે? અખબારી નોંધ ધાર્મિક, શૈક્ષણિક, ઇનામ વિતરણ, મૃત્યુ, આવા અલગ અલગ શીર્ષકો હેઠળ છપાતી હોય તો સાંસ્કૃતિક બાબતોને લગતા શીર્ષકો હેઠળ પણ છપાતી હોય છે. ત્રીજો પ્રશ્ન, સમાચાર પ્રકાશિત કરવા વિનંતીપત્ર કોને સંબોધીને લખવો પડે? આપણે પહેલાં ઉત્તર મેળવ્યો, તંત્રીશ્રીને વિનંતીપત્ર લખવો પડે. પ્રશ્ન ચોથો, સમાચારો પ્રકાશિત કરવાના વિનંતીપત્ર કઈ કઈ વિગતો જરૂરી છે? સમાચારો પ્રકાશિત કરવા માટે આપણને જે 5 વિગતો આપી હતી તે 5 વિગતો ખૂબ જ અગત્યની છે. કઈ કઈ જેની આપણે નોંધ કરી હતી? સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ, સરનામું, સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ, સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ, જે તે સમાચાર વિષયક પુરાવાના કાગળ, મોકલનાર વ્યક્તિની સહી સાથે મોકલેલ જે તે સમાચારની લેખિત વિગતો. આટલી સમાચારની નોંધ આપણે પ્રકાશિત કરવા માટે સાથે રાખવી પડે અથવા સાથે જોડવી પડે. અખબારી નોંધ લખતી વખતે કયા 5 ડબલ્યુ ધ્યાનમાં રાખવા જરૂરી છે? ડબલ્યુ 1 ગણીએ તો વોટ, વેર, વેન અને વાય. સાથે એક એચનો પણ આપણે ઉલ્લેખ કર્યો હતો. ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નોમાં.
વિરુદ્ધાર્થી શબ્દ આપો. સંતોષ તો અસંતોષ, ધાર્મિક તો અધાર્મિક, સામાજિક તો અસામાજિક, સન્માન તો અપમાન, આનંદ તો શોક, શૈક્ષણિક તો બિન શૈક્ષણિક, મૃત્યુ તો જન્મ, આવક તો જાવક. હવે ત્યારબાદ આપણને અહીંયા એક માહિતી એકત્રિત કરવાનું કીધું છે. આપણે કોઈકને મળવાનું છે અને એના પ્રશ્નો પૂછવાનું. તમારું નામ શું છે, તમે કેટલો અભ્યાસ કરો છો, તમે કયો વ્યવસાય કરો છો, તમે કયા કયા વર્તમાનપત્રો વાંચો છો. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય કેટલાક પ્રશ્નોની નોંધ આપણને પાઠ્ય સ્વાધ્યાયપોથીમાં આપેલી છે, જેની નોંધ આપણે સ્વાધ્યાયપોથી પૂરતી વખતે કરીશું. દરેકે વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો અભ્યાસ કરવાનો છે. સ્વામિનારાયણ વિદ્યાસાગર સ્કૂલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવશો એટલે તમારા ધોરણના દરેક વિડીયો સૌથી પહેલાં તમને તમારા મોબાઈલ ઉપર મળી રહેશે. દરેક વિડીયોનો શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો અભ્યાસ કરજો અને વિડીયો પસંદ આવે તો એને લાઇક પણ કરજો. વિશેષ શિક્ષકો દ્વારા તમને જે કામ સોંપવામાં આવે છે દરેક કામ સમયસર કરતા રહેજો અને યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરીથી મળીશું ગુજરાતી વિષયના સ્વાધ્યાયપોથી કાર્ય સાથે. આપણો એકમ અખબારી નોંધ સ્વાધ્યાયપોથીમાં પૂરીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને મારા જય સ્વામિનારાયણ. આપનો દિવસ શુભ રહે.